સુરત-નવસારી હાઇવે પર રોડ પર ઉભેલી એક નાઇજેરિયન યુવતીને રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના એકસો પચાસ ગ્રામ ડ્રગ્સ સાથે સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડી હતી.
પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો અનુસાર સોમવારે સાંજે સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે એક નાઇજેરિયન યુવતી સુરતમાં ડ્રગ્સની ડિલિવરી કરવા માટે આવવાની છે અને તે નવસારી સુરત વચ્ચે હાઈવે પર ડિલિવરી આપવા માટે ઊભી રહેવાની છે. પોલીસની અલગ અલગ ટીમોએ આ રોડ પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન નાઇજેરિયન યુવતી રોડની સાઈડમાં ઊભેલી દેખાઈ હતી. મહિલા પોલીસને સાથે રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલે આ યુવતીની ઝડપી લેતા તેની પાસેથી એક પોઈન્ટ પચાસ કરોડની કિંમતનું એકસો પચાસ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું હતું. તેની પૂછપરછ કરતા તેણે પોલીસને જણાવ્યું કે હું તો માત્ર ડિલિવરી કરવા માટે જ આવી હતી. ડિલિવરી લેવા કોણ આવવાનું હતું તે મને ખબર નથી. મને તો લોકેશન સાથે એટલી જ સૂચના આપવામાં આવી હતી કે લોકેશન પર જઈને ઊભા રહી જવાનું છે, એટલે ડ્રગ્સ લેવા માટે કોઈ આવી જશે. આ ડ્રગ્સ મુંબઈથી લાવવામાં આવ્યું હતું. આ યુવતીને ડ્રગ્સ કોણે આપ્યું તેને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તેની પાસેથી પોલીસને એક મોબાઈલ પણ મળી આવ્યો છે, જેના સીડીઆરના આધારે યુવતી કોના કોના સંપર્કમાં હતી તેની પણ તપાસ કરવામાં આવશે. યુવતી પાસેથી પોલીસે નાઇજેરિયન પાસપોર્ટ પણ કબજે લીધો છે. મોડી રાત્રે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મુંબઈથી આવેલી આ યુવતી પોલીસને શરૂઆતમાં ગોળ ગોળ જવાબ આપતી હતી. તે જે કારમાં આવી હતી તે ઓલા કેબ હતી. પોલીસે ડ્રાઈવરની પણ પૂછપરછ કરી હતી, જેમાં ખબર પડી કે તે મુંબઈથી આવી હતી. મુંબઈમાંથી કયા વિસ્તારમાંથી તે કારમાં બેઠી હતી અને તે વખતે તેની સાથે કોણ કોણ હતું તેની પણ તપાસ કરવામાં આવશે.